રાજકોટ માટે ગૌરવનો ક્ષણ. શહેરના યુવા કલાકાર જૈનિશ બુદ્ધદેવને મળ્યો છે આધ્યાત્મિક પરંપરામાં વિશિષ્ટ સન્માન. વૃંદાવનના પ્રખ્યાત રાધા વલ્લભ મંદિરના ગોસ્વામી તથા યુવરાજ મોહિત મરાલ સ્વામીના સાન્નિધ્યમાં રાજકોટના આ યુવાનને માત્ર આશીર્વાદ જ નહીં પરંતુ શિષ્ય સ્વરૂપે સ્થાન મળ્યું છે.
મારું નામ જૈનિશ બુદ્ધદેવ છે. પહેલાં તો જણાવવા માંગીશ કે હાલમાં જ જગવિખ્યાત પ્રેમાનંદજી મહારાજ અને એમના બી ગુરુ મોહિત મરાલ સ્વામી, કે જેમને મને સામેથી દીક્ષાનો આટલો મોટો અવસર પ્રાપ્ત કરાવ્યો. આ જોવા જઈએ તેમની 17 પેઢીઓમાં હું એમનો પાંચમો શિષ્ય છું અને એમના જે પહેલા શિષ્ય છે એ પ્રેમાનંદજી મહારાજ ખુદ છે. એ બાબત જો જોવા માટે જઈએ તો ઘણા ખાસા સમયથી, એટલે જોવા જઈએ તો 19 વર્ષ ત્યાં મને ફોબિયા છે. જ્યારે મોહિત મરાલ સ્વામી દીક્ષા આપ્યા પછી મને પોતે પોતાના હાથથી ભોજન જમાડે છે, ત્યારે આ ફોબિયાનો કોઈ પણ જાતનો કંઈ પણ અનુભવ નહોતો થયો મને. પહેલાં તો એક વસ્તુનો એક આનંદ છે કે આ વખતે, હવે તો દર વર્ષે ગુરુ પૂર્ણિમાએ ત્યાં મોહિત મરાલ સ્વામીને ત્યાં જવાનું રહેશે. આનંદ એ બાબતનો છે કે ત્યાં દર વખતે હું અને પ્રેમાનંદજી મહારાજ અમે બંને સાથે હશું. રાધા અષ્ટમીના દિવસે આખા વૃંદાવનમાં સવારે 4 વાગ્યાથી એક પાલખી યાત્રાનો એક અનેરો પ્રસંગ ઘણા વર્ષોથી ત્યાં કરવામાં આવે છે. એ પ્રસંગમાં ત્યાંના જ યુવરાજ પોતે કનૈયા બને છે. આ વખતે આટલો સરસ મોકો મને ત્યાંના મોહિત મરાલ સ્વામીએ સામેથી આપ્યો છે, એ બદલ હું ખૂબ ધન્ય અનુભવું છું.